આયોજન કર્યું અને આપણે બધા એ ત્યાં રેલીમાં માં જવાનું છે અને છેલ્લી ઘડીએ પોલીસ પ્રશાસન અહીંના નેતાઓના ના ઇશારે આપણને પરવાનગી નહીં આપી આજના કાર્યક્રમ માટે પણ આ પોલીસ પ્રશાસન અને અહીંના કેટલાક નેતાઓ કાર્યક્રમ ન કરવા દેવા માટેની કામગીરી કરવામાં આવે ત્યારે આ પોલીસ એમના પ્રશાસન એમના નેતાને પણ હું કહેવા માંગુ છું આ દેશના મૂળ માલિક અમે આદિવાસીઓ છે અને જે દિવસે આદિવાસી સમાજ અમે એટલા ગૌરવશાળી સમાજમાંથી માંથી આવીએ છીએ તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચી લેજો તમે ટેકલા માવાનો ઇતિહાસ વાંચી લેજો મધ્ય નાયક નો ઇતિહાસ વાંચી લેજો તમે ગોવિંદ ગુરુ નો ઇતિહાસ વાંચી લેજો એક એક મોર અમે આવીએ છીએ અમને પરવાનગી પરવાનગી જરૂર નથી અમે આ મોર માલિક અમે ધારે કરી લઈ છે સાથે જગર ખાતા વાળા ને પણ કહીએ છીએ આ ઉમરપાડા વાળા પેલા સાહેબ વાળા પેલા ડેડિયાપાડા વાળા અલગ અલગ ભાગ પાડવા બંધ કરી દેજો અમે દરિયા પાડા ના હોય ભાગ પાડા ના હોય કે ઉમર પાડા ના હોય કે માંડવી ના હોય તાલુકા ભલે અલગ હશે જિલ્લા ભલે અલગ હશે અમે આદિવાસીઓ છે આદિવાસીઓ અમે અલગ કરવાનું બંધ કરી દેજો કોરોના આવ્યો કે આ વિસ્તારમાં ભાગ પાડા વાળા ને કરવા નહીં દઈએ એ નેતાઓને

આપણે નવપાલિકા છે અહીંના યુવાનો ને પડતો માંગે છે કોઈ પણ મારા કાર્યક્રમ ની પરવાનગી લેવાની આજે કરવાની જરૂર નથી કાર્યક્રમો કરવાના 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 અને કરવાના એમાં કોઈના બાકી દેવાની જરૂર નથી આપણે એક કોરમાંથી આવીએ છીએ તમે રામાયણ બેસાડીને વાંચી લેશો ਰਾਮਾ ਵਾਲਾ ਬੱਲੇ ਫੱਦਰੀ ਨੂੰ ਵਾਟਾ ਰਿਹਾ ਸੀ ਇਹ ਫੱਦਰੀ ਆਪਣਾ ਫੇਰੇ ਦਿੱਤਾ ਹਲਮਾਨੇ ਦਾਟਾ ਦੇ ਨੀਤਾ ਕਲੀ ਵਾਟਾ ਇਹ ਇਹ ਆਪਣਾ ਪੂਰੇ ਹਿੱਕ ਤੱਕ ਮਾਟਾਰਕ ਦੀ ਵਾਟਾ ਰੋ ਜਾਰੇ ਇੱਕ ਦਾ ਵੀ ਨਾ ਮਾਰੇ ਇਹ ਆਪਣਾ ਫੇਰੇ ਦਿੱਤਾ ਤਮੇ ਦੇ ਨੂਰ ਨਾਲ ਤੇ ਤਪਿੰਦੇਸ਼ ਸੋਨਾ ਨਾ ਜੋ ਕੋਈ ਵੀ ਲੋਕ ਨਹੀਂ ਹੋਤੇ ਕੋਈ ਪ੍ਰਗਾਰਾ ਹਨ 17 ਸੀ

आजोतन आदिवासी समाज नौताना हाव कते पर माते या रोड पर बैठो है आजोतन आदिवासी समाज ठाणा माते रोड पर उतरे छे आजोतन आदिवासी समाज चित्तकोना माते रोड पर उतरे छे आजोतन मराय योद्धा भणजोरो ने नोत्री माते रोड पर उतरे छे जहरो देश ने रिक्शा ने जरो उठे और इस तरह में मोटा मोटा नर्मदा डैम तुकाए डैम कडडावा डैम એવા ડેમો બનાવવામાં આવ્યા જયારે સરકારને આ વિસ્તારમાં લાકડી લઈ જવાનું હતું રેલવે કરવામાં આવે રોડ કરવામાં આવ્યા નેશનલ હાઈવે બનાવવામાં આવ્યા કોરિડોર બનાવવામાં આવ્યા ત્યારે પણ આદિવાસીઓએ યોગદાન આપ્યું છે આ વિસ્તારમાં કોલસાડ માટે જીએમડીસી આવે ત્યારે પણ આદિવાસીઓ યોગદાન આપ્યું છે આ વિસ્તારમાં મોટા મોટા કારખાનાઓ આવ્યા એક કંપની જીએમડીસી જીઆઈડીસી માટે પણ આદિવાસીઓ યોગદાન આપ્યું જયારે આજે પોતાની જમીનો ખેડવા માટે ખેડે છે ત્યારે આ પ્રશાસન હેરાન ગતિ કરે છે જંગલ ખાતું હેરાન ગતિ કરે છે ત્યારે થોડો હળદ ભલો ઘડું ભાઈ છે ધૂમ મારી સાથે

টারঊডে তাচো কটযিশাছোশম঺ Ouais দিনি সিনি্রাই তি doubts the wind গায়া যাধারতডিমা টউশডিগিদসাঁা কলংডুইই ঙংডে । Estamos রাণিন Frost Ha sightপনেই চল রিাণলা কলি�

નર્મદાનું મેળ કાઢ કરવું પડે તો મેળવવા માટે પણ આપણે બહાર આવી જવું પડશે ક્યાં સુધી લડમ નથી પગલે કરવાનું आलोचना हो तेरे ग्रह में देखो ये तो हरे से तमाम तहम को तेरे हो वाले हरे वाले माता देवी भूमि में तमाम ये तेरे दुहार तेरे से अरे भले तो मैं कभी कर नहीं जाता है तेरे दुहार में तेरे दुहार में भले तो भले तो भले तो एक मंच पर हरे से और हरे से अनुभव के जाने के लिए बदले पूरा प्यार